વ્યાજખોરીને ડામવા દાહોદ જિલ્લા પોલીસ વડા દ્વારા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું.
આદત હોય અથવા તો દાહોદ જિલ્લામાં અગેન કહું છું, ભેડા પ્રથા, એ એવડો મોટો દંડ કરી દે પંચ, એને ભેગું જ ન થાય. પછી એ વ્યાજવા પૈસા લાવે, એ ચૂકવવા ફરી બીજા પાસે વ્યાજવા લેવા, બીજા પાસેથી ત્રીજા લેવા, છેલ્લે કાંઈ નથી તો નાનું મોટું ક્રાઇમ કરી લેવું. એમાંથી જ સમાજ વ્યવસ્થામાં સડો આવે છે. જેને તમે ઓળખતાય નથી મોબાઈલ એપ્લિકેશનમાં કે કોણ છે ને કોણ તમને વ્યાજ આપે છે, એવા કોઈ પણ વ્યક્તિ પાસેથી ધિરાણ લેવું નહીં. આના પરિણામો બહુ ખરાબ આવે. અને સાયબરની દુનિયામાં તો એક શબ્દ, એક વાક્ય બહુ ફેમસ છે કે આ દુનિયામાં કાંઈ મફત નથી. તમને અત્યારે એવું લાગે કે ગૂગલ મફત છે, ફેસબુક મફત છે, વોટ્સઅપ મફત છે, કશું જ મફત નથી.
તો મારા હાથમાં છે જે પણ આવક હોય. ધારો કે હમણાં હું કોઈ બી ફાઇનાન્સ કંપનીમાંથી કે બેંકમાંથી લોન લઉં તો આવતા વખતથી એમાં હપ્તા તો ભરું જ છું. એનો મતલબ હું વ્યવસ્થા તો કરું જ છું. આજે મને બાઇક ગમી એક સ્પ્લેન્ડર, પચાસ હજાર સાઠ હજારની હું લોન લઉં છું શોરૂમમાંથી.
દાહોદ જિલ્લા પોલીસ દ્વારા આજરોજ રાજ્ય સરકાર અને ડીજીપી શ્રી દ્વારા જે વ્યાજખોરી ડામવાની મુહિમ ચાલી રહી છે એના અનુસંધાને દાહોદ જિલ્લાના નાગરિકો સાથે વ્યાજખોરી ડામવા અંગે આજે લોક દરબારનું આયોજન કરવામાં આવેલ, જેમાં જિલ્લા રજિસ્ટ્રારના અધિકારીશ્રીઓ, અલગ અલગ બેંક ધિરાણ કરતા એકમોના અધિકારીશ્રીઓ અને તમામ ડીવાયએસપીઓ હાજર રહી નાગરિકોને સંપૂર્ણપણે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું કે કેવી રીતે ધિરાણ મેળવવું, આરબીઆઈ અને સરકાર દ્વારા અધિકૃત સંસ્થાઓ પાસેથી ધિરાણ મેળવવું. આ ઉપરાંત વ્યાજખોરીનો નાગરિકો ભોગ બને તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો, જો પોતે ન આવી શકે તો સો નંબર ઉપર ડાયલ કરી પોલીસ એના ઘરે જઈ એને સાંભળે, એની ગુપ્તતા જાળવે, એ તમામ બાબતો અંગે નાગરિકોને વાકેફ કરવામાં આવે.
સર, આજે કોઈ ફરિયાદ મળી છે આવી?
આજે કોઈ નવી ફરિયાદ નથી મળી. એક ગુનો જે દાખલ કર્યો હતો એના અરજદાર અત્યારે રૂબરૂ આવ્યા હતા. એમ છતાં કોઈ નાગરિકો ગુપ્ત રીતે કોઈ ફરિયાદ અથવા તો વ્યાજખોરો બાબતે કોઈ રજૂઆત અથવા તો વ્યાજખોરોના નામ આપવા માંગતા હોય તો બાજુના રૂમમાં અલગ અલગ ટેબલ રાખવામાં આવ્યા છે, ત્યાં જઈને પણ નાગરિકો માહિતી, ફરિયાદ કે રજૂઆત કરી શકશે.